ભાવેશભાઈ કેમ છો, મજામાં?
બસ મજા મજા. કેશુરભાઈ મોજમાં?
ઓ હા, વળી જરૂર તમને પડે એટલે અમે તમને કોલ કરીએ અને તમે તુરંત ઉપસ્થિત થાવ.
અરે તુરંત
હાજરી દેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ગમે ત્યારે રાતે બે વાગે. લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી.
તો સંબંધ હતો દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી.
ખંભાળિયાની બજારમાં કેશુરભાઈ હે ને હાલીને લઈ આવ્યો હું, અને હજી હાલીને રખડાવવાના હે.
એ પોતું લેવા એ પોતું ગોતે.
એ પોતું ગોતવા. આપણે ઘણા ટાઈમ પછી મળ્યા ના, બે બે એક મહિના તો આરામથી થઈ ગયા છે.
ના, બહુ જાજો થઈ ગયો. હા.
છેલ્લી વાર મહિના થાય આજ પુશ બટનમાં આપણે ક્યાંક. જય દ્વારિકાધીશ, જય મા મોગલ. કેમ છે બધા મજામાં? જો કે મજામાં જઈ હો. અને આપણે ભાઈ આજ જો મોર્નિંગ થઈ છે સાડા દસ અગિયાર વાગે, કેમ કે ભાઈ હમણાં બહુ એવા કામ હતા, બહુ એવા ઉજાગરા હતા, માથે ઉપર જતા એક સિઝન હતી અને એવા કામના લીધે ને ભાઈ નતા હમણાં બ્લોગ બની શકતા, નતા હમણાં વિડીયો બની શકતા. એટલે આજ ભાઈ સવારના પરમાં જો મોર્નિંગ થઈ છે અને આજ મેં કીધું છે ને આજ તો ભાઈ હવે હાવ જરાક આરામ છે ને, એટલે આજે વ્લોગ ચાલુ કરી દઈએ, આજ વિડીયો ચાલુ કરી દઈએ. અને જો આવો કંઈક માહોલ છે. અને મારા મમ્મીને જો આ ગાડી ધોવાનું કીધું એટલે એ ધોઈ છે ગાડી. અને કામ હમણાં છે ને ભાઈ એવા આવી જતા હતા ને કે વ્લોગ બનાવવા તો ઠીક, એડિ શું કહેવાય, ખાલી પૈડા બે ત્રણ વ્લોગ તમને પૈડા હે, પણ એડિટ કરવાના બહાને છે ને ભાઈ એડિટ નથી થતા, એટલે એ મુકાતા નથી. તો જો મસ્ત હે ને ભાઈ તૈયાર થઈ અને આવી ગયો હું. અને હવે જોઈએ મારા મમ્મીએ કેટલી ગાડી ધોઈ છે. વાહ, ધોઈ નાખી, વાહ. ચાલો તો હે ને હવે આપણે પાલિશ મારવી જોઈએ. પાલિશ નથી મારી, પાલિશે મારી.
બધું કરી લીધું. હા,
અહીંયા આગળ પાલિશ બાકી છે. જો જો અહીંયા
ક્યાં? એટલે ત્યાં આવા પડી એમ કીધું તું આમાં
અહીંયા હું કેતા ભૂલી ગયો.
મારી દઉં પાછું.
હા મારી દે. જો ભાઈ મમ્મી ગાડી ધોઈ નાખી અને પાલિશે મારી દીધી, જોયું તમે? અહીંયા અહીંયા જો આ ડાગા છે હજી પણ હવે હાલશે. અને અહીંયા પાલિશ સરખી મારવાની છે.
હા, એ તો આપણે મારી દઉં, પણ ત્યાં આમાં કીધું તું એટલે મેં આમાં જ માર્યું.
ના વાંધો નહીં, પાલિશ સરખી મારી જ દે, હરખું જ મારી દે, નકર લાય હું મારી દઉં, બરાબર ને ભાઈ?
હા, મારું તો શું તે કીધું તું એમાં માર્યું તું, આમાં પડી એમ કહી ગયો તો એટલે મેં એમાં માર્યું. હવે પાછું વળી પાછું મારી દઉં.
હવે હરખું મારી દે.
હે,
અને આ જોતા ભાઈ કેવી ભૈરી ગાડી જોઈ.
બોલ હવે ક્યાં ઘટે? જો
હવે અહીં ઘટે જો.
ક્યાં હાથ.
કાંઈ વાંધો નહીં ભાઈ, તો હે ને હું હજી જરીક સરખું મારી દઉં, કેમ કે પાલિશમાં મમ્મીને જરીક એટલોક વાંધો આવે એટલે હું સરખું પાલિશ મારી દઉં. તો ભાઈ બહુ મસ્ત છે ને ગાડી સાફ થઈ ગઈ છે. જો કે આનું બધું ક્રેડિટ જાય છે મારા મમ્મીને. અને એ હવે વારે છે બદામના પાંદડા ભાઈ, એવી બદામ ખરી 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 થઈ ગઈ ને. હવે તો શું કરા,
હવે જો નડ આવે એટલે.
હાલ તો હું જાઉં ગામમાં. તો ભાઈ ગાડી છે ને બહુ મસ્ત થઈ ગઈ, જો લાગે નવા જેવી લાગે. એનું કારણ છે કે આપણે પાલિશ મારી છે. સવારના પોરમાં નાહી ધોઈ ફ્રેશ થઈને ગામમાં નીકળીને ભાઈ સાહેબ શું કરે ખબર છે તમને? આને ધક્કા મારે જો. આમાં નથી પેટ્રોલ નથી ગેસ, આમાં હતું પંચર. ત્યાં પંચર કેમ આમાં હતું ને? હે થઈ ગયું, શું કર્યું આમાં થઈ ગયું?
ઓ ઈ તો સવારે કરાવી જાય.
તો હવે ચાલુ નહીં થાય શું કરવાનું?
ચાલુ થાય થાય આજના દિવસે.
હવે આને ધક્કા મારે ભાવે સાપા. અને મારી ગાડી જો અહીંયા હે, આ લઈને રખડે છે. હાલો તો ચાલુ આય, હાલ તું એ ઉતર હેઠો, ગાડી ભલે આમને હોય જાય ધારીએ હેઠે.
હાલો હાલો.
તો ભાઈ આપણે મસ્ત મજાની હે ને કેશુરભાઈ ફોર વ્હીલ મોકલી છે અને આ ભાઈ આપણે તેડવા આવ્યા. કયું ગામ ભાઈ તમારું?
અમારું સોમનાથ.
સોમનાથ. ઓહો, ત્યાં છે તો આ ક્યાં સોમનાથ લઈ જવાનું છે મને?
હા. ના, તમને અહીંયા જ લઈ જવાના છે ખંભાળિયામાં.
અચ્છા તો વાંધો નહીં, મેં કીધું સોમનાથથી ગાડી.
તમને કેહુરભાઈને મળાવી દઈએ,
હા પછી તમે છૂટા.
પછી અમે છૂટા.
હવે કેવાનું છે આ આપણે શું કહેવાય એડ?
એ હવે બધું તમને કેહુરભાઈ કહેશે ભાઈ.
હા કંઈક દવાનું હતું એ મને કીધું તો પાકી મને કંઈ ખબર નથી. અને કેયુરભાઈ ઊભા છે ભાઈ તત્તુ રેસ્ટોરન્ટ આગળ, તો આપણે હે ને પેલા અહીંયા જઈ. તો ભાઈ આફ્ટર લોંગ ટાઈમ હું બેસી ગયો છું પુશ બટનમાં.
અરે ભાવેશભાઈ કેમ છો, મજામાં?
બસ મજા મજા કેશુરભાઈ મોજમાં.
ઓ હા, અરે જરૂર તમને પડે એટલે અમો તમને કોલ કરીએ અને તમે તુરંત ઉપસ્થિત થાવ.
અરે તુરંત
હાજરી દેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ગમે ત્યારે રાતે બે વાગે.
આને ભાઈ બની ગઈ ભાઈ તો સંબંધ હતો
લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી.
હોસ્તી નામે હમ ખાધા એવી ભાઈ બંધી અમારી. વાહ ભાઈ વાહ.
તો હવે કેશુરભાઈ લઈ જાય છે અમને છે ને ક્યાંક આમ દુબઈ બાજુ.
દુબઈ, આ દુબઈના રસ્તે
એ પાછી જો આમ સિક્યોરિટી દીધી, આગળ એક ગાડી વહી જાય ને વાહે વાહે અમારી ગાડી વહી જાય.
ધીમું ધીમું આપણું કામકાજ જ ના આવે, તને ખબર છે ને?
આપણે ઘણા ટાઈમ પછી મળ્યા ના, બે બે એક મહિના તો આરામથી થઈ ગયા છે.
ના બહુ જાજો થઈ ગયો. હા
છેલ્લી વાર મહિના ત્યાં આજ પુશ બટનમાં આપણે ક્યાંક ક્યાં કેનું કંઈક પ્રમોશન હતું, આજે વળી પાછું પ્રમોશન છે એટલે આફ્ટર લોંગ ટાઈમ પછી આપણે પુશ બટનમાં બેઠા છે.
ક્યાં ગયા હતા? હા, અને આજે વળી પાછું પ્રમોશન. હા
અને હવે કીમણા લઈ જાય ક્યાંક વાડીમાં લઈ જાય, આગળ લઈને મારે નહીં થતું હોય.
કસડી
તો ભાઈ અત્યારે લોકેશન ઉપર આવી ગયા, મસ્ત લોકેશન છે. જીરાનું છે ને કહેવાનું, જીરાનું દવાનું કંઈક છે ભાઈ.
હીરા નો
અને જો કે કેમ ભાઈ આમ દેશી, હા આયર, હા
હા યાર, હા મારું એક ચાપખી નથી આવડતી.
હા ભલે થઈ જાય. તો ભાઈ જો આમ આંખ છે, કેરભાઈ થઈ ગયા તૈયાર. અને આ આ પંપ. અને હવે સ્ક્રિપ્ટ કંઈક વાંચીએ કે લખીએ કે હું કંઈક કરીએ, આપણે તો એવું બધું કંઈ મગજમાં ના બે ભાઈ, ખાલી એક્ટિંગ કરતા આવડે આપણે, ખાલી એક્ટિંગ કરવાની હોય. જીરું ભરી ના જાય સારું અમારે બેન આવે છે. તો ભાઈ બપોરના વાગી ગયા છે અઢી, અને અઢી વાગે અમે આવી ગયા છીએ જો અહીં ચાર રસ્તે. કેશુરભાઈની પુશ બટન એ રાખી લે અને અમને લાગી છે બહુ ભૂખ, એટલે હવે જવું છે કલ્યાણમાં. કેશુરભાઈ લઈ જાય. હા હો કમ્પ્લેટ Kesur King હો, ખાલી જવું તા ખરી.
એક પાર્ક કરી બરોબર કરી.
હવે અત્યારે જાય છે અમારા જો બે સાહેબ છે અને અમારા કેશુરભાઈ એ સાહેબ જ છે. એટલે હું વાહે વાહે ધીમે ધીમે પડ્યો જાઉં.
શું કે સાહેબ, તમને કેવું લાગે છે પ્રીમિયમ હોટલમાં આવીને?
અમે તો બહુ જીમાં તમને કેવું લાગે એ કે?
એમ હું જ પહેલી વાર આવ્યો છું એવું છે.
હા
જો ભાઈ, પીરસવાની સિસ્ટમ કેમ છે? જો કે અમે પહેલી વાર આવ્યા અહીં એટલે.
હવે તો ઈ ઓળખી જાય છે.
હે
હવે તો ઈ ઓળખવા માંડ્યા છે અહીંયા.
હા
અચ્છા, આ કંઈક આ રાખવાનું દે જો અહીંયા.
ક્યાં કોઈ દી આવી જગ્યા
ના, કોઈ દી નથી ગયો, એટલે તો કહું કે આ પ્રીમિયમ જગ્યામાં આવીને કેવું લાગે છે. તો મસ્ત જો આ કે આગના શાક છે ભાઈ.
ભાઈ? આ તો કમ્પ્લીટ જ છે આપણે.
હા હા, સાપવાના જ હોય.
ખાવામાં ધ્યાન દો ભાઈ, આ ખાવા જેવું એમાં ધ્યાન દો.
તો ભાઈ અત્યારે બપોરે વાગ્યા હાડા તનક જેવું ને બહુ મસ્ત નું હું કેશુરભાઈ હે ને ખાઈ અને નીકળી ગયા છીએ ઓફિસ બાજુ. ઓફિસ બાજુ ઘડીક બેસીએ કા, ગરમી બહુ હે ને એટલે ભાઈ એસી ચાલુ કરી.
બેસી આવો, કારણ કે તડકી બહુ છે.
તડકી બહુ હે ને એટલે એસી ચાલુ કરીને ઘડીક વાર અહીંયા લંબાવી.
હે ને ત્યાં એસી
હા, એસી તો હોય જ ને.
ઘણો બધો સામાન લેવાનો છે.
હું સામાન શું લેવાનું છે?
હજી તો એક મીટિંગ કરવાની છે અહીંયા.
અચ્છા,
પોતું લેવું છે, પોતું.
પોતું પોતું આવ્યા.
ભાઈ લાદી નખાયું ને નોટ.
અચ્છા, તો ભલે ને પોતા મારો અંધી આવી ગયા
અરે ભાઈ દીતા આવ્યા જ છે, પણ હવે દેખાડાય એવું નથી.
ભાઈ. બધાને દી હરખા ના હોય બરાબર. મારે તો મોર આવી ગયા હતા પોતા મારવા.
એટલો ફેર છે.
કઈ હાલશે તમને માવો બાવો?
ના ભાઈ, હું સીધો માણસ રહ્યો ને યાર, પાણી ના હાલે મને.
એમ ધુવાળા કાઢવા ગામતા કાઢે કા?
ના ધુવાડા ગાડી કાઢે.
તો ભાઈ અત્યારે ખંભાળિયાની બજારમાં આમ જો કિને લઈને આવ્યો હું ખબર હે? એ પાછા હાલીને.
ભાઈ તું બ્લોગ બંધ કર, મને હરમ આવે.
હે કાહારમાં આવે નહીં જાય, એ ઓલું નથી.
એ એ આઈ પોતું પોતું પોતું
ખંભાળિયાની બજારમાં કેવુભાઈ હે ને હાલીને લઈ આવ્યો હું, અને હજી હાલીને રખડાવવાના હે.
એ પોતું લેવા, એ પોતું ગોતે ભાઈ.
એ પોતું ગોતવા, પોતું ને એક ટેપટી બરાબર, બે વસ્તુ ગોતવા હે ને કેવુભાઈ લઈ આવ્યો હું.
માર્કેટમાં અને આવી માર્કેટમાં શું કરવા લઈ આવ્યો તને ખબર હે? પોતું લેવા આવ્યો. આમ પોતું લેવા આવ્યો.
રખડાવ ને એટલે હા બુક કરીને રાખી આવવાનું છે. હવે જો એ પોતું હે ને બુક કરીને રાખી દીધું હે, બુક બુક કરીને રાખી દીધું, સૂતી દઈ દીધી, હવે ખાલી લેવાનું હે. ડન કરી નાખો. આજે કેયુરભાઈ હાટું પોતું લેવા આવ્યા હે
માર્કેટમાં
માર્કેટમાં. લઈ નાખું હે
ભાઈ તો આ કરી નાખો. હા, ખંભાળિયાની બજારમાં અમે પોતું સક્સેસફુલી લઈ લીધું હો ભાઈ.
સક્સેસફુલી પોતું લઈને પછી હજી તો બજારમાં રખડવાનું થાય. હજી એક વસ્તુ આપણી બાકી રહી.
હાલો કેટલા દેવા?
હજી એક વસ્તુ શું રહી? ઓલી. તો ફાઇનલી ગાઈસ આખું ખંભાળિયા રખડ્યા પછી એક ટેપટી.
એક ટેપ પટી
કોંગ્રેચ્યુલેશન્સ કેયુરભાઈ,
માર માર લે કેટલી જગ્યાએ રેખડા.
કોંગ્રેચ્યુલેશન. કેટલી જગ્યાએ રહી ગયા ભાઈ. પછી આ એક વસ્તુ હાટું એક ઇંચની જડતી હતી ને અમારે દોઢ ઇંચની જોતી હતી, એટલે સુખનો સૂરજ ઉગડી ગયો.
સુખનો સૂરજ ઉગી ગયો. ઓલા ક્યાં જડી? ઓલા ખાટલાના પાયા ક્યાં જડી?
એ જવા દે આગળ. હજી અમારે ખાટલાના પાયા લેવાના છે.
હજી અડધો જ ઉગ્યો છે સુખનો સૂરજ.
અડધો જોઈ ગયો છે ને, ખાટલાના પાયા લેવાના થાય. એ આપણે પેટ્રોલ પંપ આગળ કદાચ જડી જશે નવ ટકા, બરાબર ભાઈ?
સો ટકા જડી જાય,
રેકડીમાં રેકડીમાં જડે ક્યાં જડે?
હા, રેકડીમાં જડી જશે.
હવ હવ જડી જાય.
અને આ એક લીધું છે પોતું.
પોતું
પોતું ના લાદી બાકી, હજી લાદી બાકી, લાદી હજી આગળથી લેવાની છે.
લાદી બાકી, પછી આખો સુખનો સૂરજ ઉગી જાય.
પછી સૂરજ ઉગી જાય એટલે હવે નગર નાકે પૂગ્યા છે ને ચાર રસ્તેથી લેતા જાય બધું વયા જાય.
હુપ
હુપ.
તો ભાઈ છેલ્લે ફાઇનલી બધું પતી ગયું હે. અને હવે એક લાદીનો જીનકો કટકો રહ્યો ને એ એક જગ્યાએ તપાસ કરીએ છીએ હવે. અને કેયુરભાઈ જો લાદીનો કટકો લઈને વ્યા જાય, કદાચ જડી જાય તો આપણા નસીબ, બીજું હાંધા તોડી આ પાંજરા વાળા.
પછી
પછી બસ પછી આવડતું હોય તો હું અહીં બેઠો ના અટાણે રાજભા ગઢવી ભેગો બેઠો.
પછી પૂરું હોય, પછી પછી બધું પછી.
અટાણે લાદીનું કરવા દીધું, અટાણે ખાલી એક લાદી જડી જાય ને.
હા લાદી.
ચાલો કેશુરભાઈ,
હાલો ભાઈ, ફિર મિલેંગે.
જય માતાજી.
ઓ થોડો તો હાલો કેયુરભાઈ, જાય અમે.
અમે જાય બરાબર, તડકો આમ રાખું બરાબર હાથ. હાલો તો પાછું કંઈ કામ પડે તો ફોન કરો, અમે ગાડીમાં પડી અમે લઈને નીકળીએ.
પાકું. હાલો ભાઈ, એ હાલો ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો.
ભલે ભલે ભાઈ, હાલો હાલો ભાઈ. આપણી ગાડી છે ને પડી આમ જરાક હોટલ બાજુ રાખીએ.
ક્યાં ભાઈ ગાડી ક્યાં ભાઈ?
હા ઓલી હોટલ બાજુ તો સામે ભાઈ દુકાન દેખાય છે ને, અહીંયા આપણી ગાડી રાખી દીધી હતી. અને અહીંથી આપણે ઓલા તેડવા આવ્યા હતા ત્યાં અહીંયા જ ગાડી એમને પડી છે.
ત્રણ કિલોમીટર હાલીને આવ્યા.
અને ના ત્રણ કિલોમીટર તો નથી, જો સામે જ છે બરાબર.
એવું છે.
ખોટું બોલતા કઈ અમને આવડતું છે નહીં, જીવની સાચું કહેવાનું બરાબર. સામેથી થોડુંક હાલ્યા આવ્યા અને ગાડી જો જ્યાં સામે પડી છે. હવે ગાડી અમે લઈ અને નીકળીએ ગામ બાજુ, કેમ કે કેશુરભાઈ આવ્યા ને તો એમના ભાઈ ગામમાં જતા. એટલે કાઢ લે ગાડી. એટલે ભાઈ હવે બહુ વાગી ગયા છે, સવારના અગિયાર વાગ્યાના હતા, અત્યારે વાગ્યા છે છ જેવું વાગી ગયો છે. અને હવે નીકળીએ, ગાડી આવી ગઈ છે અને હવે સીધા આપણે જાય ઘર બાજુ. તો ભાઈ અત્યારે વાગ્યા છે છ અને અમે કેયુરભાઈ ભેગા ને ભાઈ માલ સામાન એટલો લેવાનો હતો એટલે ગામમાં અમે કેટલા ખબર અગિયાર બાર વાગ્યાના ભેગા હતા શૂટિંગ ને ભાઈ બધું પતાવીને અટાણે વાગ્યા છે છ. છ વાગે અટાણે આવીને જો હું અને નીટલો ના બેઠા છે અને મારા મમ્મી જો માંડવી ખાતા હતા.
માંડવીની સાલ ખાલી.
હવે માંડવી ખાઈને બેઠા અને હવે અમે હે ને ભાઈ એક વિડીયો વિચારીએ હે, એટલે વિડીયો કોમેડી ઇન્સ્ટામાં નાખવાના છે નહીં, એટલે હવે કંઈક વિડીયો હવે ચાલુ કરવા જશે. સવારે જેમ વાત કરી તમને એવી રીતના હતા ને, એટલે આવી પ્રોબ્લેમના લીધે હે ને ભાઈ નથી હાવ શું કહેવાય વિડીયો નતા, એ કંઈ વ્લોગ નતા. તો હવે ભાઈ છે ને અમારે મોર કરવું જોઈએ અને આપણે બધા મળ્યા આવતા વ્લોગમાં. ત્યાં સુધી બધા જય દ્વારકાધીશ, જય મા મોગલ.